જે તો અપરા રાજા સાહેબ ઇનામ આવશે 10000 રૂપિયા એમ અને શું રાજા સાહેબને કરવું પડે તો આપણને ઇનામ આલે જો રાજા સાહેબ આ ને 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 તો તમાર રાજા સાહેબ આવશે ગમે મન ના પરવાની છે આ વાત નહીં આ વાત ના થાય આ બધું ખોટું છે એમ તમારે મને ના પડાવવી પડે જો હું વાતમાં આ પડાવ તો તમારે વીસ હજાર આવવાના તો મારો વાત અને જો વાત મને ગમી અને એ વાત ખોટી પડી તો હું કહીશ કે ભાઈ ખોટી આ બની ના શકે બરોબર

આ ઈ તો બની કે ભઈમાં શું છે ઉગી કે લેબડા તો આ કેસમાં તો જો પાતળમાં જતો રે કાડુડા ન જતો પાટળમાં રાજા મારો બેટો દાતો પારખડ નહીં રાજા થઈ હું તો હવારમાં ઊઠું ઈ મારા ભાઈ બન્ને નરકમાં હે ભીગો થાતો સરકમાં મારા દાદા હતા ને ઈ ભીગો થાયો દાદાના હું આ તેમ આ આ આ માથે ઉગ્યો તો અને એક દિવસ હું તો મારો બેટો લેબરો હું જા જઉ ને ઈને મારો બેટો આડો થઈ ગયો અમે ના નઈ પાર પૈસા મારા वही चाले वाले હે क्या तिया आया ભાઈ भाई क्या तिया ભાઈ तो